1.75 મહિના જેલમાં રહીને બહાર આવેલા chaitar vasava આદિવાસી વિસ્તારમાં ફરીથી એક્ટિવ થયા છે અને આ વખતે chaitar vasava Chhota Udepur, Panchmahal જેવા આદિવાસી વિસ્તારમાં ભાજપમાં મોટી સેંધ પાડવાના મૂડમાં છે. chaitar vasava જ્યારથી જેલમાંથી બહાર આવ્યા છે તેના બીજે જ દિવસે તેઓ નર્મદા કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં ગયા હતા, જ્યાં તેમણે વાત કરી હતી કે જે અગાઉ મંજૂર થયેલા કામો હતા તે તમામ કામો રદ કરી દેવામાં આવ્યા છે. તે તમામ કામો ફરીથી મંજૂર કરવા માટે તેમણે વાત કરી હતી અને જો તેઓ કામો મંજૂર કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની તેમણે ચીમકી ઉચ્ચારી હતી અને કલેક્ટર ઓફિસે ધરણા કરવાની તેમણે વાત કરી હતી. આ બાદ chaitar vasava પંચમહાલના ઘોઘંબામાં જાય છે, જ્યાં કેમિકલ ફેક્ટરીના કારણે કેટલાક આસપાસના વિસ્તારમાં અસર થાય છે. કેટલાક લોકો તેની દુર્ગંધના કારણે મોત નીપજ્યા હોવાના તેમણે વાત કરે છે. આદિવાસી સમાજને યોગ્ય ન્યાય મળે તે માટે તેમણે કલેક્ટરને રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવ્યું હતું અને ત્યાં પણ chaitar vasavaએ કહ્યું હતું કે આગામી સમયમાં જો આદિવાસી સમાજને હેરાન કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે આદિવાસી યુવાનો જે ત્યાં ઊભા હતા તેમને પોલીસ ખોટી રીતના હેરાન કરી રહી છે, પોલીસ આ યુવાનોને શોધી રહી છે અને આવી જ પોલીસની જો કામગીરી ચાલુ રહેશે તો આગામી સમયમાં અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી આગેવાનો, આદિવાસી લોકોને એકત્ર કરવામાં આવશે અને તેવું ન બને તે માટે તેમણે સ્થિતિ સુધારવા માટેની વાત કરી હતી. એટલે કે જ્યારથી chaitar vasava જેલની બહાર આવ્યા છે ત્યારથી તેઓ એક્ટિવ બન્યા છે. આમ તો તેમને શરતી જામીન મળ્યા છે, એટલે કે પોતાના જ મત વિસ્તાર દેડિયાપાડામાં જવામાં તેમને પ્રતિબંધ છે. ત્યારે આ બધા વચ્ચે chaitar vasava એ છોટાઉદેપુર અને પંચમહાલમાં એક્ટિવ થયા છે. છોટાઉદેપુર અને પંચમહાલના આદિવાસી આગેવાનો સાથે તેઓ મળી રહ્યા છે અને જે પ્રશ્નો છે આ વિસ્તારના તેને ઉજાગર કરી રહ્યા છે. chaitar vasavaએ આ જે ગઈકાલે રેલી યોજાઈ હતી, પંચમહાલ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, તેને બિન રાજકીય ગણાવી હતી અને સામાજિક ન્યાય માટે તેમણે આ રેલીનું વાત કરી હતી. અને તેમણે કહ્યું હતું કે આ રેલીમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ લોકો એ ઉપસ્થિત હતા, કારણ કે સામાજિક સ્થિતિને લઈને આ રેલીનું આયોજન કરવાનું આવ્યું હતું. આ કોઈ રાજકીય રેલી નહોતી. એ પહેલાં chaitar vasava એ નવો તાલુકો બન્યો છે ચીખલી, તેના ઉદ્ઘાટન સમયમાં પહોંચે છે અને ત્યાં પણ એ સરકાર પર પ્રહાર કરે છે કે હું એક ધારાસભ્ય છું, તેમ છતાં આટલો મોટો કાર્યક્રમ થઈ રહ્યો હોય ત્યારે મને બોલાવવામાં નથી આવતો. આમ કહીને તેઓ તંત્ર પર પ્રહાર કરે છે અને ડેડિયાપાડાની જનતાનું અપમાન એ કહે છે. પંચમહાલ ત્યારે બાદ તેઓ ઘોઘંબા કાર્યક્રમ મુજબ ત્યાં જાય છે, રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવે છે અને ત્યારથી જેઓ પાછા ફરે છે ત્યારે છોટાઉદેપુર ખાતે આગામી સમયમાં જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીને લઈને એક બેઠકમાં તેઓ ઉપસ્થિત રહે છે અને ત્યાંના આગેવાનોને, લોકોને મળે છે. આમ આદમી પાર્ટીના આગેવાનોને અને કાર્યકરોને મળીને આગામી ચૂંટણીની રણનીતિ અને સમીક્ષાને લઈને તેઓ બેઠકમાં હાજરી આપે છે. આ દરમિયાન તેમની સાથે છોટાઉદેપુરના તાલુકા ભાજપના કારોબારી પ્રમુખ જોવા મળે છે. રાજેશ રાઠવાના તેમની સાથે ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. રાજેશ રાઠવા જે છોટાઉદેપુર તાલુકા ભાજપના કારોબારી સભ્ય છે અને ખૂબ સારા ત્યાંના સ્થાનિક નેતા મનાય છે. તેઓ ચૈતર વસાવા સાથે મુલાકાત કરે છે અને આ મુલાકાત બાદ મોટી સંખ્યામાં છોટાઉદેપુરમાં આમ આદમી પાર્ટી એ ગાબડું પાડી તેવા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી સમયમાં મોટી સંખ્યામાં છોટાઉદેપુરના ભાજપના કાર્યકરો, નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાય તેવી વાત સામે આવી રહી છે. રાજેશ રાઠવાએ અગાઉ પણ સોશિયલ મીડિયામાં અનેક પોસ્ટ મૂકી ચૂક્યા છે ચૈતર વસાવાના સમર્થનમાં, અને જ્યારે ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે પણ, અને તેમણે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવવા છતાં એ કોઈ કામ ના આવી તે પ્રકારની પોસ્ટ એ મૂકી હતી. આ ઉપરાંત જ્યારે ચૈતર વસાવા બહાર આવે છે ત્યારે પણ દેખો દેખો કોણ આયા, આ નારા કોના માટે છે તે પોસ્ટ એ સોશિયલ મીડિયા પર મૂકી હતી. તેમની સોશિયલ મીડિયા પોસ્ટ બાદ જ એવા સમાચાર અને વાતો સામે આવી હતી કે તેઓ ટૂંક સમયમાં એ આમ આદમી પાર્ટીમાં જોડાશે. ત્યારે હવે ચૈતર વસાવા સાથેની મુલાકાતના ફોટા પણ તેમના સામે આવ્યા છે. ત્યારે આગામી સમયમાં એ ચૈતર વસાવા ભાજપના ગઢમાં મોટું ગાબડું પાડે તેવું લાગી રહ્યું છે. આ અંગે ચૈતર વસાવાએ શું કહ્યું તે સાંભળીએ.
પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની મુલાકાતે હતા અને ત્યાંથી પરત ફરતી વખતે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને અહીંના આગેવાનો સાથે સંગઠનના આવનારા દિવસોના સંગઠન મજબૂત બનાવવાને લઈને આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની ચૂંટણીઓને લઈને એક ચર્ચા માટે અમે બેઠા હતા અને ખૂબ સારા યુવાન આગેવાનો પણ ઘણા આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં જોડાવાના છે અને સરપંચો પણ ઘણા ઈચ્છુક છે. ત્યારે આવનારી તાલુકા, જિલ્લા પંચાયતની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના પોતાના સ્વતંત્ર ઉમેદવારો રહેશે અને પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં લડશે અને અમને પૂરી આશા અને અપેક્ષા છે કે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતોમાં પરિવર્તન આવશે અને ઘણી ખરી જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો અને નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની સ્વતંત્ર બોડી બનશે એવી અમને પૂરેપૂરી અપેક્ષાઓ પણ છે.
સાહેબ, આજે રાજેશભાઈ લગામીવાળા જે છે કારોબારી અધ્યક્ષ, એ આપની મુલાકાતે આવ્યા હતા, તો એવો આપ પાર્ટીમાં જોડાશે?
આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિન રાજકીય કાર્યક્રમ હતો. એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ જે આપણા પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી, જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના, એ પણ અમારી સાથે હતા. ઘણા કોંગ્રેસના આગેવાનો, ઘણા ભાજપના આગેવાનો, જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માંગતા હોય છે, એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા. ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ, પણ ક્યાંય પણ અન્યાય થાય, કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે. અનેક પ્રોગ્રામો અહીંના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય, સુખરામભાઈ રાઠવા હોય, એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ.
રાજેશ રાઠવા ભારતીય જનતા પાર્ટીના સારા નેતા છે અને સ્થાનિક ક્ષેત્રે પણ તેઓ સારા કામ કરતા આવ્યા છે. ત્યારે આગામી સમયમાં તેઓ સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાશે અને જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી જે રીતના ચૈતર વસાવા વાત કરી રહ્યા છે કે આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે અને મોટી સંખ્યામાં સરપંચ, કાર્યકરો એ આમ આદમી પાર્ટીમાં જોડાશે, ત્યારે આગામી સમયમાં ચોક્કસ ભાજપને નુકસાન થાય તેવું લાગી રહ્યું છે. આગામી જિલ્લા તાલુકા પંચાયતમાં શું થશે તે સમય બતાવશે, પરંતુ હાલ તો ચૈતર વસાવાનો ડેડિયાપાડામાં જે રીતનો પ્રતિબંધ છે ત્યારે તેઓ છોટાઉદેપુર અને પંચમહાલ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં મોટું ગાબડું પાડવાના એ મૂળમાં છે અને આના જ કારણે ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થાય તેવું લાગી રહ્યું છે. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.